સ્થાનિક સ્વરાજ્ય દિવસ ઉજવણી નિમિત્તે All India Institute of Local Self Government Bhavnagar ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. સ્થાનિક સ્વરાજ્ય દિવસની ઉજવણી નિમિત્તે યોજાયેલ મેડિકલ કેમ્પમાં વિવિધ રોગોના નિષ્ણાંત તબીબોએ જરૂરિયાતમંદ દર્દીઓને તપાસી જરૂરી સારવાર આપી હતી. કેમ્પમાં સામેલ દર્દીઓને લેબોરેટરી ટેસ્ટ વિનામૂલ્યે કરી અપાયેલ. All India Institute of Local Self Government દ્વારા આયોજિત મેડિકલ કેમ્પનો જરૂરિયાતમંદ દર્દીઓએ બહોળા પ્રમાણમાં લાભ લીધો હતો.
વોટ્સએપ વાળો મોબાઈલ નંબર લખાવો.
All India Institute of Local Self Government, આજે સ્થાનિક સ્વરાજ સ્થાપના દિવસ છે, એના નિમિત્તે ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટના જેટલા પણ સેન્ટર છે, બધા જ સેન્ટરમાં ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. All India Institute of Local Self ગવર્મેન્ટનું ભાવનગર સરદારનગર ખાતે જે સેન્ટર છે, એ સેન્ટરમાં આજના દિવસે ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવેલું છે. ફ્રી નિદાન કેમ્પની સાથે સાથે ફ્રી લેબોરેટરીની સેવાઓ પણ અત્યારે ફ્રી નિદાનની સેવાઓ પણ આપવામાં આવી છે.